રાજકોટ ગેમ ઝોનમાં આગની ઘટના બાદ બાળકોની સુરક્ષાને લઈને ચિંતા વધી છે. ખાસ કરીને બાળકોની અવરજવર માટે શાળાઓ દ્વારા ઉપયોગમાં લેવાતા વાહનોની સલામતી પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે, જેને જોતા સુરત શહેર ટ્રાફિક શાખા, શિક્ષણ વિભાગ અને આરટીઓએ મળીને શહેરની અઢારસોથી વધુ શાળાઓના આચાર્યો બેઠક યોજીને યોજી હતી. આ બેઠકમાં સ્કૂલ બસ, સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષાના માલિકોને બાળકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકાનું પાલન કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો હતો. વાહનોનો નિયમિત ફિટનેસ ટેસ્ટ કરાવવાનો રહેશે. વાહનોમાં સ્પીડ કંટ્રોલર અને સીસીટીવી કેમેરા લગાવવા જોઈએ. ડ્રાઈવરોએ યોગ્ય તાલીમ મેળવવી જોઈએ. શાળાઓને ચેક લિસ્ટ આપવામાં આવશે. બાળકોની સુરક્ષાને લઈને કોઈ પણ રીતે નિયમોનું ઉલ્લંઘન ન કરવા અનુરોધ કરવામાં આવ્યો છે. એકંદરે આ નીતિને નિયમો મુજબ અમલમાં મૂકવા માટે શિક્ષણ વિભાગ, આરટીઓ અને સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા એક ચેક લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને દરેક શાળામાં આપવામાં આવશે. આ કાર્યક્રમમાં સુરત શહેર ટ્રાફિક શાખાના જોઈન્ટ પોલીસ કમિશનર અને ડીસીપી ટ્રાફિક, તમામ ટ્રાફિકના એસીપી, do Bhagirathsinh Parmar, RTO Akash Patel અને ટ્રાફિક શાખા અને આરટીઓના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.